નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે સમુદ્રી સુરક્ષા વધુ સાબદી કરાઈ છે, જેમાં વેરાવળ બંદર પર જડબેસલાક પોલીસ બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો છે. ગીર સોમનાથમાં ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે સમુદ્રી સુરક્ષા વધુ સાબદી કરાઈ છે, જેમાં વેરાવળ બંદર પર જડબેસલાક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો વેરાવળ અને ભીડિયા બંદર પર સશસ્ત્ર પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે. તો બંદર પરની ગતિવિધિઓ પર ચાંપતી નજર પણ રાખવામાં આવી રહી છે. બંદર વિસ્તારમાં બે ચોકીઓ ઊભી કરી દેવાઈ છે. તો દરિયાઈ માર્ગે આતંકી પ્રવૃત્તિને નિષ્ફળ બનાવવા સુરક્ષા સજ્જ કરી દેવામાં આવી છે. અરબી સમુદ્રમાં કોસ્ટગાર્ડ સાથે મરીન પોલીસનું સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ફિશિંગ બોટોનું સઘન ચેકિંગ થઈ રહ્યું છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.